રામ રામ. AAGRWADA GOGA MELDI DHAM. દરેક ભાવિક ભક્તોને જણાવવાનું કે તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસની રવિવારે માની ગાદીના દર્શન બંધ રાખેલ છે, તો દરેક ભાવિક ભક્તોએ ખાસ નોંધ લેવી. તેમજ અન્ય જાણકારી માટે મોબાઈલ નંબર સત્તાણું બાર સત્તર એકસઠ એકાણું પર સંપર્ક કરવો. રામ રામમાં, જય શ્રી મેલડીમાં, જય શ્રી ગોગામાં.
ધીમા ધીમા યુગો સૂરજ, ધીમા ધીમા યુગો, મા મેલડીને તડકો લાગે મારા રામ. સૂરજ ધીમા ધીમા ઉગો, સૂરજ ધીમા ધીમા ઉગો, મા મેલડીને તડકો લાગે મારા રામ. એવા ચિયા ભઈઓ શીલા, એવા ચિયા ભૈયલ બેલા, સત્તર નો સોયો કરશે મારા રામ.
હટજી વચ્ચે ન હતો.
એવા ચિયા ભઈઓ શીલા, એવા ચિયા ભૈયલ બેલા, સત્તર નો સોયો કરશે મારા રામ. એવા જયંતી ભૈયલ બેલા, એવા જયંતી ભઈ શીલા, સત્તર નો સોયો કરશી મારા રામ.
રામ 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 રામ
રામ રામ મા, રામ રામ.
મેલડીના
રામ રામ બાપ રામ.
આયેલા આયેલા દરેક ભક્તો મારા ખૂબ આશીષ દીકરા.
માં
આજ આજ આવો રૂડો રાત્રિ બેઠા છું ગોડો.
મળે
હા, અને કદાચ મારી મારી વચ્ચે હરતા ફરતા હોય ને તો ગોડો કદી ગોડો કડવો ગોટો વાગવા દઈશ નહીં.
માં
આવું મારું મેલડીનું વેણ છે દીકરા. હો, અરે લાવનાર મેલનાર તમે છો ગોડો, લાવનાર મેલનાર તમે છો.
જરૂરી હે બાકો વિડીયો મારો.
તમે તો ખાલી એક નિમા, અરે રે તમે તો ખાલી નિમિત્ત છો દીકરા, કરનાર તો હું છું ગોડો.
ખરું માં.
કયું ભૂલાવડાયું અને કયું મેલાવડાવું અને કેટલા અટકાવું મારું કોમ છે દીકરા.
આમાં આમાં ખરું માં.
આણ કદાચ મારો ભગવાન મારો રોમ તમે ઈચ્છા કરો એ હાજર વસ્તુ ના કરેલું ગોડો તો ફટ સમણ સૂર્યના કિરણો મૂકવું ગોડો મેલડી.
આમાં ખરું સાચું મળે.
કદાચ મારા ભગવાને મારા મારા રોમે મારા શંકરે કદાચ ઘણી ક્ષમો બનાવ્યો હશે દીકરા, અને મારા રોમે લેખ લખ્યા હશે દીકરા, તો અવશ્ય ગોડો કદાચ જે જે બોલીશું પૂરી પરી પારું તારું નહીં ગોડો તો વેણ છે મારી મેલડીનું ગોડો.
આમાં માં
અને ફટસા ધરતી પર મારું કાળા કળિયુગમાં મર્યું નામ રાખવું દીકરા.
એ રામ રામ મા, રામ રામ.
આજ જેની ઘડી હતી, જેની રાહ જોઈને બેઠા હતા, એ સમૂહ આજ નજીક તો નહીં પણ તમારી સમક્ષ છે દીકરા,
આમાં
ખરું માં.
તમારી સમક્ષ, તમારી સમક્ષ તમે હરખેલા આશ સો ટકા મારા આશીષ રહેશે, કૃપા રહેશે.
હા માં.
મારો ભગવાન, મારો રામ ટકો ફરી પાર પડશે.
ખરું.
મારા અવસરમાં ઘડીક આયા હશો દીકરા, અને મારો અવસર કદાચ ઘડીક તમારી બે વખત તમારા બે નેત્રથી માલતા હશો ગોડો, તો ડગલે પગલે સહાય ના કરું ગોડો તો પડશે મને મેલડીને ગોડો.
હા માં. હા માં. માં.
એ નતું વિચાર્યું, આ નતું ધાર્યું કે આલીને બેઠી છું દીકરા.
ખરું માં.
આપવું મારું કોમ્સ અને સીનવું મારું કોમ્સ દીકરા, પણ વ્યક્તિ મારા માર્ગે મને પૂછી પૂછી ડગલા ભરતો હશે આન મને હક અધિકાર આલી આલી આન કદાચ મને મને પોણી પેન અરે પોણી પીતો છે તો કદાચ પૂછીને પીતો છે ગોડો.
હા માં. ખરું.
જો જગતમાં ગોડો કદાચ પગની પોણીથી માથાની ચોટી હોડી રખવાડા ના કરું તો ફટશે મને મેલડીને જગતમાં પૂજાવું દીકરા.
મારે.
ભલે જે ભાવિક આયા એવા દરેકને મારા ખૂબ આશીષ દીકરા.
હા માં.
એ માં રામ રામ માં.
આજ આજ તો શોભાયાત્રા છે અને શોભાયાત્રા મેં કીધેલું દીકરા કે ભલે રવિવારે ગાદી બંધ હતી દીકરા, કેમ કે આયોજન કરવાનું હતું, પણ મેં કીધું કે ભલે શોભાયાત્રા નીકળશે દાડે સવારે એક અરે રે સમય મળશે એના આધારે દર્શન કરવા અરે દર્શન કરવા વાળા મળશે.
હા માં. માં. હા માં.
તો આ સમય તો કદાચ કોઈ પૂછનાર આયા હોય દીકરા, તો ભલે તમારી ભાવના લઈને આવ્યા હોય, તમારી ભાવના લઈને આવ્યા વાત બરાબર, પણ આજે એવો સમય નથી દીકરા કે હું તમને શબ્દ બતાવી શકું, બતાવવાની તલબ, પણ આજ સમય પર હાચવવાનો હોય, સમય હાચવશો તો જ.
મારી. હા માં.
મેં ઘણી વાર કીધું કે સમયની કિંમત હોય છે દીકરા, તમારા માટે, મારા માટે નહીં.
ખરું માં.
સમય તમારા માટે જ, ઘડિયાળ તમારા માટે જ, ઓકળા તમારા માટે જ, પણ મારો ભગવાન હેડાડશે, હેડી જાજો દીકરા.
હા માં. ખરું માં.
ભલે મારો પરમોણ હશે, મારો મારો ડગલે પગલે મારા ડગલે પગલે ગોડા સહાય હશે દીકરા.
માં.
કદાચ ઘડીક જરૂર પડે તો ખોટ કદી નહીં વર્તાવા દો દીકરા.
મારી.
અવસર લઈને બેઠા હશો આન કદાચ કંકોત્રી કંકોત્રી જગતમાં વેચીને બેઠા હશો દીકરા, તો ભલે એ તમે ઈચ્છા કરી, મારા દીકરાએ અંદર અંદર ઈચ્છા કરી કે માં આ ભાવિક આવશે, દર્શનાર્થી આવશે, જે તો ખરો મામન અરે રે આ પ્રોગ્રામ હતો.
ખરું માં. હા માં. હા મારી.
એ અનેક વાસીઓ મહીસાગરે જડ ભરવા આવેલી છે.
હા માં. ખરું માં.
ઘણાએ કીધું કે પાંચ વાગી જશે, ત્રણ વાગી જશે, પણ મારા કરવાનું હતું મતી મારે મેલવાની હતી દીકરા કે મારો મારો પણ અવસર છે.
હા માં. મારી. હા માં. ખરું.
અને ગોડો કદાચ મારો અવસર, મારા અવસરમાં કદાચ તમને ખોમી આવે દીકરા, તો મારા પર તમારો વિશ્વ અધૂરો હું ત્યાં ગોડા આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
હા મારી. માં.
હે ભલે મારા આશીષ રહીશ, ભલે પણ શોભાયાત્રા કાઢતા પહેલા જ્યાં મૂર્તિ સ્થાપન આવેલું ત્યાં એક શ્રીફળ આપવું, ઘેર ઘેર અંદર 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 મઢમાં આપવું ને એક ઘરની બહાર મશાણી વેણી શ્રીફળ આપવું, પછી શોભાયાત્રા કાઢવી અને એક એક શ્રીફળ ચોકડી પર જે મેન દ્વાર ત્યાં આપવું, જેને જેને રખવાડું દેવ કહેવાય દીકરા, જેને એરિયાનું દેવ કહેવાય દીકરા, જેને મળશે તો કદી તમને નુકસાન નહીં થવા દે, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
હા માં. આમાં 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 ખરું. આમાં આમાં ભલે મળી.
હો હા, અને હારે વાર કંકુ અને કંકુવાળા ચોખા હારે રહેજો.
આમાં
કોને રાખવાના? દીકરીઓ રાખવાના, જેનાથી હો વધાવતા રહેવાનું હો દીકરા.
આમાં આમાં
ભલે કઈ ખબર નહીં આવે, ભલે ગરમી હશે દીકરા, પણ ઠંડુ અહેસાસ ના કરાવ તો ફટશે મને મેલડીને આવું મારું મેલડીનું કહેવું છે.
હા, રામ રામ.
માં, તને અને તારા પરિવારને ભાવભર્યું આમંત્રણ આપું છું.
કેવું આમંત્રણ આપવા આવીશ કે તો ખરી.
મારા મારા લગ્નનું માં ત્રીસ તારીખે રાખેલું છે.
ભલે મારા ખૂબ આશીષ દીકરા, અમારો ભગવાન મારો રોમ તને જેની તને જે તને તને જે પ્રેમ ભાવ નથી મળ્યો એનાથી ડબલ મારો ભગવાન મારો રોમ લાવશે દીકરા, મારા આશીષ રહેશે. ભલે કોઈ માનતા વાળા નથી ને આજ?
કોણ છે માનતા વાળું?
માનતા વાળું કોઈ છે?
રામ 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 રામ
રામ રામ રામ રામ માં.
બાપો.
પેલી બાજુ જવાનું એકદમ.
એ
રામ રામ.
રામ.
હા બાપ, ખરું.
રાજેશ રાજેશ મારા આશીર્વાદ રહેશે દીકરા.
બાપા, હા બાપા,
ગોગા બાપાનો જય જયકાર.
જગતમાં કદાચ જગતમાં કદાચ અમર્યું નોમ આગું ના રાખું ઘોડો તો ફટશે મારા શંકરના ગળે બેહું દીકરા.
હા બાપા, ખરું બાપ,
અને ફટશે જગતમાં મારે જગતમાં મારે જોગીઓની જમાતમાં રહેવું દીકરા.
હા બાપા,
અસલ જોગીઓની જમાતનો નાગ છું દીકરા, અસલ કાશીનો નાગ છું.
ખરું બાપ, હા બાપ,
કાશીથી આવી કાહવા બેઠો છું અને આજ ઠેર ઠેર અનેક જગ્યાએ મારા વાગણો અખંડ ધરતીનો માલિક છું દીકરા. મારી મૂર્તિ સ્થાપન થાય
હા બાપા,
હા, ખરું ખરું
પણ તમારી સાચી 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 શ્રદ્ધા છે
હા બાપા,
ખરું બાપા.
અને સાચા હરખથી આવ્યા છો.
હા બાપ,
અને બાર તારીખે કદાચ ચારનો સમય બને અને ચારના સમય મારો ભગવાન મારો રોમ કદાચ એવું પ્રતિક પુરાવે દીકરા તો મૂર્તિમાં કદાચ જે હાસા ધરતી જોશે ને જે નાખશે મારી મૂર્તિમાં દીકરા હો, એને કદાચ મારા સાક્ષાત દર્શન ના કરાવું તો ફટશે મારા મહારાજ નો વેણ દીકરા.
હા બાપ, હા બાપા, ખરું બાપ.
રામ રામ રામ.
અને મેલડી રામ.
એ રામ રામ માં.
ગોગા મહારાજ.
રામ રામ
આશીષ દરેકના કુળના દીવાર મારા ખૂબ રામ
એ રામ
એ રામ રામ માં.
ઘર ચોટીલે બેહાડીશ, ઘર ચોટીલે બેહાડીશ.
માં. હા માં.
સંડા ડુંગરે મારો વાગણો ચાર ચરણો વાળી માતા.
ખરું. હા માં.
અરે બબે બબે મસ્તક વાળી માતા, દરેકના મારા ખૂબ રામ.
હા માં. એ રામ રામ.
કોણના વિસ્તાર કોણના કોણના વેલા વધારનાર દેવ
બસ એટલા જ.
હા માં.
અન ગોડો કદાચ મારી મુરત હરખથી વેલાઈ હશે તો બોલીશ પ્રમાણ પૂરું ના પડું જગતમાં ભટશે મારી સાવણ દો દીકરા.
હા માં. મારે એ રામ રામ માં.
આવો મેળવીનો રામ. ભલે
ચાલો દર્શન કરવા ચાલો.
એક સરખી લાઈન કરજો હો, એટલે ફાધર બધાને દર્શન કરતા ફાવે.
દર્શન કરી લો માં.
દીકરા બતાવીશ તો બધાને દુઃખ લાગશે, બધાને દુઃખ લાગશે.
બોલો મારે.
ના એટલે ના કશું ના કોણ બતાવો.
એક બે હા માં.
છેલ્લે રાખો રામ રામ મારા ખૂબ તમારી મહાકાળી તમારા ખૂબ રામ દીકરા, તમારી ખોડિયાર તમારા ખૂબ રામ આશીર્વાદ આશીષ. રામ રામ. ખૂબ આશીષ દક્ષા ખૂબ આશીષ
હા માં, આ માનતા ભાઈને પ્રમોશન મળ્યું એમ,
ભાઈને
પ્રમોશન મળ્યું એને, નોકરીમાં આગળ વધ્યો એના માટે, ના અમુક બંધનોમાંથી છૂટવા માટે.
ભલે
એ રામ રામ.
હા, અમે રાજી ખુશી નવા ઘરમાં રહેવા જતા રહ્યા માં, તમારા આશીર્વાદથી. બસ હવે માં અમે ત્યાં ગયા છીએ, સુખીથી રહીએ, બસ સારું થાય અમારું માં, એવી કૃપા કરજો અમારા ઉપર.
ભલે ભલે. કદાચ કોઈ પૂછનાર હોય, જાજુ પૂછનાર હોય, દેવ દેવગતિનું દેવગતિ દેવ દેવ દુઃખનું પૂછનાર હોય તો રવિવાર ઢોકળો આવશે, તે રવિવારે ગાડી ચાલુ રહેશે, તે રવિવારે આ નંબર લખાઈ અને દેવ દુઃખનું પૂછ્યા કસ.
માં. હા માં. હા માં. ખરું.
એ કેમ કે શુક્રવાર સુધી પ્રાણ પ્રતિષ્ઠા ચાલવાની બાર તારીખ સુધી હો, એટલે બાર તારીખ સુધી કદાચ કોઈ દેવ દુઃખ પૂછનાર હોય તેમનો સમય મળશે નહીં દીકરા.
બરાબર. હા માં. હા મારે.
એ
એ
રામ દીકરા, તમારી કાળકાન મારા રામ મહાકાળી મારા રામ.
પેલી ફરી.
એ રામ રામ માં.
મને દર્શન કરી લે દે.
રામ રામ.
પેલી વાત રામ રામ મારી.
રામ રામ. હા, મંગળ મંગળ પૂરા થયા. પોચ કુવાસી દીકરીઓ જમાડી લેવી આજે હોજે. આજે લાસ્ટ. હા, તો આજે લાસ્ટ હોય તો આજે પોચ કુવાસી દીકરીઓ જમાડી લેવી. કદાચ જમાડવાનું જમાડવાનું અશક્ય હોય તો તે દક્ષિણા આપી દેવી દસ હજાર રૂપિયા પોચ કુવાસી દીકરીઓ. હો,
બે ટૂંકા ટૂંકા પછી હોય એટલે
ખૂબ આશીર્વાદ.
રિપોર્ટ બધા નોર્મલ આવે.
મારી માનતા હતી રિપોર્ટ નોર્મલ આવે, બિલકુલ નોર્મલ આવ્યા રિપોર્ટમાં. બસ આટલું અમારું કામ થઈ જાય હવે, આટલું હાથમાં લીધું માં એવા આશીર્વાદ આપો.
કેવા નોર્મલ આયા?
બંનેના રિપોર્ટ નોર્મલ આવ્યા.
કોઈ પ્રોબ્લેમ નથી મારે એવો.
પાઘડી મિલાવ મિલો
હા, કોઈ પ્રોબ્લેમ નથી.
આપ હવે આટલું કામ
બસ માં આટલું જ હવે
માતા માથે મિલાવ.
પણ બધા પહેરીને
કામ હાથમાં લીધું, હવે દવા પૂરું થઈ જાય માં એવા આશીર્વાદ.
અને મારું
તમારું નામ લઈને જ ગયા હતા કે માં રિપોર્ટ.
આજે આવી મારા આશીર્વાદ.
લાવે ધમક.
હા માં.
કોઈનું ખાલી ખોડું રાખ્યું નથી મેં માતા દીકરા.
બીજો હે ને બીજો બીજો હે.
હા માં.
હા
પરંતુ સમય સમયની વાત છે.
હા માં.
મારા ભગવાનના ઘેરથી લેખ પર કોઈ મેઘ મારી શકતું નથી.
હા માં.
તમારી કુળની માતા સિવાય દીકરા. હો, પણ નસીબમાં ના હોય તો લઈ આલું મારું કોમ્સ.
હા, ખરું મારી
થોડું મોડું આલું પણ મોરું હાલતી નથી દીકરા.
નથી ખરું.
હો, એટલે જા મારા આશીર્વાદ.
બસ માં જતા વેલા માં થઈ જાય.
માસ્ટર સાપો મિલ
તમારે કઈ તમને બોલાવે ના મારે
માં માતાજી એમને ફોન કાલે આવેલો પણ એવું કીધું કે મહિના દોઢ મહિના પછી આવશે, એમ તો કઈ કીધું નથી, હજુ ફોન કઈ આવ્યો નથી.
ગરમી છે દોઢ મહિના પછી આવી ફોટો પડી
ભલે
આપણી કૃપા કર.
એ ગાડી હે ને એકદમ પાછળ.
લગાવો લગાવો, થોડો હાથે બી લગાવી દેવું ના હોય એટલે
ખોલો ખોલો.
જે જે આ કદાચ મારા કીધાથી કોઈ ધ્વજ લઈને આવ્યા હોય ને દીકરા, ધ્વજ
એ ફુવારો માર દો. હા માં,
માં
તો એનું શું કરવું? એ ધ્વજ લઈ વર્ગો શોભાયાત્રામાં હાથમાં લઈ અને દરેક શોભાયાત્રામાં ફરવું દીકરા.
હા માં,
ઠેઠ પાછા ઘરે આવ્યા પછી એ મૂર્તિઓને અટકાડી અને ઘરની આ દ્વારની બહાર એને ઊભું કરી દેવું, એને રોપી દેવી.
હા માં.
હો,
રામ રામ માં.
રામ દીકરા,
આપણે તો તૈયાર કર્યા આપણે.
રામ રાખો.
મોટી.
ખૂબ સારું.
એક ધ્વજ વાલો ને એક ધ્વજ
ધ્વજ લાવો ને એક મોટો.
ધ્વજ આલો એક.
એક સારો દિન લાવો.
આય રે,
તૈયાર કરેલી હોય મોટી, તૈયાર કરેલી હોય મોટી, તૈયાર કરેલી હોય મોટી.
આપણો મોટો લાવો, મોટો.
આઈડી પેલા એમ પેલા એમ
અને
કઈ છે મોટી? કઈ પેલી આપણી અંદર લાવો, ધ્વજ છે અંદર તારે.
દર્શન વાળા આગળ આવતા અને એમની જોડે હોય એમ.
આશીર્વાદ સંતરામપુર વાસી, આશીર્વાદ.
રામ રામ. હા,
મેં જોઈ
તો જલા ધ્વજ
એ પેલું લઈ લો ને. આ હાવ હાલો.
ખરો તારો અવસર દીકરા.
આયરી મોલી, આયરી આયરી ખાય આપડી હોય છે બધી.
આવા મહારાજની દોડી ધજા અને એક શક્તિ
હા માં,
એક દોડ
સ્વરૂપ માતાજીની એ માળી લાલ
હા માં,
સફેદ ધજા લાયા હે ને,
ધજા, લાલ ધજાના રંગમાં ધોળી ધજાના રંગમાં સદાય મારો ભગવાન મારો
આયરી અહીં.
મોટી છે ને યાર.
રોમ રંગાયેલા રાખે.
સફેદ
લાયા હે ને.
હે મારો
લાલ ની લાવો. હા માં,
માં
બોલો ભાઈ,
બોલો.
પાંચસો ગ્રામ પેંડા અને બે દૂધના બોટલ.
હા, એની માનતા હતી, માનતા હતી.
મારે હે મારે ઘરવાળાને આઠમો મહિનો ચાલે.
હા,
પરમ દિવસ રાતે અચાનક પેટમાં દુખાવો થઈ ગયો ને પગ થોડી ખાતા હતા, એટલે પાંચસો ગ્રામ પેંડાની માનતા રાખી.
કોઈ ભૂલ તો પડી રહી ને?
ના ના, કંઈ નહીં, કમ્પ્લેટ છે.
કમ્પ્લીટ છે ને?
એટલે પાંચસો ગ્રામ મનોમન માનતા રાખી પેંડોની, એટલે થોડીક વાર કલાક રહીને આરામ થઈ ગયો, આરામ થઈ ગયો.
હા, કમ
દવાખાનાની જરૂર પડી નહીં હો, ભલે મારું આલેલું હશે
ના માતાજી હો, દવાખાને બતાવ્યું હતું. આઠમો મહિનો ચાલ.
હા માં,
તો નહીં ખોવા તો દીકરા હો.
તમારે ચાલુ માં મને કીધું કે તમે જાઓ ને આશીર્વાદ લેતા આવજો. એટલે રસ્તામાં ગરમી એટલે હું એકલો આવ્યો લઈને મમ્મીને
ના કશો વાંધો નહીં.
કઈ વાંધો નહીં, ગરમીમાં તો.
ફોટા
ભલે રામ,
આશીર્વાદ આપજો. સંગાત રહેજો માં.
તમે યાદ કરશો તો હાજર છે, હાજર રહેવું મારું કોમ છે.
આવતા રહો
હા માં,
હા.
મળી.
તમારું અંતર કેવું છે, તમારો ભાવ કેવો છે એ જોવા વાળી માતા છે.
રામ રામ.
આજ સુધી કોઈની પાસે ફૂટી બોડી મારા સાનિધ્યની માગવામાં આવી નથી. કોઈની પાસે રૂપિયો, કોઈની પાસે શ્રીફળ અગરબત્તી ચુંદરી પણ મોગવામાં આવી નથી દીકરા.
માં ખરું માં, ખરું માવડી.
અને આજ મારો દેવળ તૈયાર થયો છે, મારા હિસાબે થયો છે દીકરા.
હા માં, હા માં,
હું ઘણી કહું છું, ઘણી વાર કહું છું, નિમિત્ત મારો દીકરો છે,
હા માં,
નિમિત્ત મારા સેવકો છે, કરનાર ન પૂરું આલનાર ન ભરનાર તું માતા છે.
માં, હા માં,
પણ એટલું યાદ રાખજો કે જેને જેને ભક્તિના માર્ગ પકડ્યા દીકરા એમને કષ્ટ આયા છે.
હા માં, ખરું,
અને જેને જેને ભક્તિના માર્ગ પકડ્યા ને કષ્ટ તો આયા તો આયા, પણ ત્યાગ પણ આયા છે હો.
સાચી વાત મારી.
અને જેને જેને ત્યાગ કર્યા ને એની ભક્તિ હોટકા ઉપજી છે દીકરા.
ખરું.
પોતે રોમને મારા રોમને અરે રે અયોધ્યા છોડી અને ચૌદ વર્ષનો અરે ચૌદ વર્ષ ચૌદ વર્ષનો ત્યાગ કરવો પડેલો દીકરા.
હા માં,
તો પોતે કદાચ ત્રિલોકના નાથને કદાચ ત્યાગ આવતો હોય તો કાળા માથાનો માનવી કદાચ ભક્તિ કરતો હોય ત્યાગ ના આવે તે ભક્તિ નકામી દીકરા.
ખરું બા, સાચી વાત.
કોઈને કદાચ વસ્તીનો ત્યાગ આવે, કોકે ગોમનો ત્યાગ આવે, કોઈને કાકા કુટુંબનો ત્યાગ આવે, કોઈને મામા મોહણનો ત્યાગ આવે દીકરા.
ખરું
અને આવા ત્યાગ કરીને બેસશો ને કદાચ ઘડી ખમ મામા કરતા રહેશો ને ગોડો, જગતમાં ગોડો કદાચ ખોપણ આવે ને તો ફટશે દીકરા.
માડી, ખરું માં, હા માં, ખરું.
માતાને ભક્તિ કરવી ને ભક્તિ આલવી દીકરા. હે ભલે રામ.
ફોટો.
હરખથી એ ભાવિકો માટે, બરાબર.
ભલે
પાલે એક બે જ મિનિટ કાકા, ફોટા પાડવા અડધા જતા ફોટા પાડવા તમે બોલો તારા.
તમારી કુળદેવી નાગણેશ્વરી માતા જ દીવો ઘરની અંદર બાળો જ ખરા, નાગણેશ્વરીના નામનો દીવા અગરબત્તી કરો ખરા. એ તો ભલે આજ નવરાત્રીનો દાડો જ, ચૈતર ચૈત્રી નવરાત્રી વર્ષમાં બે વાર આવતા હોય દેવના નામથી, એક આસો નવરાત્રી, એક ચૈત્ર નવરાત્રી દીકરા.
હા માં,
આ શક્તિઓને જાગૃત થવાનો સમય છે.
માં,
કદાચ આજ સુધી નારાજ હોય તો છતાં કદાચ આ ભાવ આજ આજ ભાવથી આજથી નવ દિવસ સુધી મેં વચ્ચે જ બોલી વાંચતા કદાચ રવિવારે કે જે જેને જેનો સાચો ભાવ હશે અને હાસા હૃદયથી કદાચ નવ દિવસ ભક્તિ કરે તો બાર મહિનાની ભક્તિ ત્યાં નવ દિવસમાં ઉપજે દીકરા.
હા માં, ખરું માં,
હો ભાઈ, પણ હાસા હૃદયથી કરવી પડે દીકરા. જીવ જત્યો અરે જીવ જુત્યો મન મંદિરમાં રખાય નહીં દીકરા. એ માળા હાથમાં હોય તો અરે માળા હાથમાં અને મન સંસારમાં ફરે તો ભક્તિ ફળે ના દીકરા.
હા માં, ખરું માં,
હે પણ માળા હાથમાં ફરે અને મને મને દેવી શક્તિ પોરાવવું પડે, પણ તમારી માળા હાથમાં ફરે ને તમારું મન સંસારમાં ફરે તો કઈ મેર પડે દીકરા.
ખરું માં, એ રામ,
હે ભલે રામ.
એ રામ રામ માં.
તમારી ભક્તિ ઘણી વાર મેં કીધું, ભક્તિ એવી રીતના કરો, ભક્તિ કરવા દીવા અગરબત્તી કરવા બેઠો તો એકવાર સંસાર ભૂલી જવું જોઈએ દીકરા. એને આ ભક્તિ કહેવાય કે માં તારો થઈને બેઠો છું, મારું તોય તું, તારું તોય, માં જીવાડું તોય તું, અને જગતમાં તારું તોય તું, હે તારા વગર બીજું કોઈ ઉદ્ધાર નહીં અને મહેનત વગર કોઈનો.
ખરું માં.
હે ભક્તિ તો હાચી જ, પણ જોડે જોડે કર્મ ખૂબ જરૂરી છે.
હા માં,
ભક્તિ કરવી અને ભક્તિ જોડે જોડે કર્મ પણ ખૂબ જરૂરી છે દીકરા હો. ભલે જાઓ, મારા આશીર્વાદ દીકરા હો.
ખરું.
જાઓ, બોલો ભાઈ, દર્શનની લાઈન હો, જલ્દી રાખશો દરેકને
નહીં મારે લોબુ નહીં કરાવે.
બોલ લે, પૂછી લો.
સમોડીશ હો, બતાવી દેવું દીકરા એમને.
હા માં,
ભલા હાથમાં એક વાર મને અઘોરીનો વ્યવહાર પૂરો કરવો અને અઘોરીનો વ્યવહાર કેવી રીતના કરવો એ માસ્ટર બતાવશ, એક વાર બતાવી દેવો દીકરા.
હા માં, પેલું હાલ દો. હા માં, હા ભલે માં,
અને આ બુધવારે કરી દેવો દીકરા હો, કાં તો ગુરુવારે, આ બે દિવસમાં એક વાર કરવો હો.
બુધવારે. હા, પચમી કરે.
આજ મંગળ તો થયો હો ભાઈ,
હા માં,
અને આજે પતે તો આજ તો બહુ થી આરો મંગળવાર છે હો. રામ દીકરા, ચોકલેટ તોડી નાખી બધી થાળીમાં ભરી લેવી.
બસ થઈ હવે. તોડ નાખો, તોડ નાખો.
એ હા.
પેલી વાટકો પડ્યો લે ભલે એમાં.
હવે.
કઈ ગયો છોકરો? લે આ ઘરે.
પહેલી વાર આવ્યો ફરી પા, પહેલી વાર આવ્યો.
પેલી. હા માં,
ભલે તારી ભાવના હશે, ભલે આ તો સમય ઢુકડો છે દીકરા, પણ તારા જમણા હાથમાં કાળું તલું માતા ભારું છે.
હા માં,
હે
કાળો તલ કહી દેજો ભાઈ, જમણા હાથે, જમણો જમણો
જમણું કોને કહેવાય? એ
ખોલ ભાઈ. એમ ના કહેવાય, નથી એમ ના કહેવાય, ટ્રાય કરવો પડે, મહેનત કરવી પડે. નહીં હા હું છે નહીં.
તારું જોયેલું ખોટું ના હોય ગોડા.
હા માં,
હે પથ્થર ફાડી નાખું, પણ એકવાર શબ્દ બોલું કદાચ ખાસો ભાવ હાસો હૃદય પ્રવીણ પટેલ, તો કદી ઘોડા ખાડીને પડવા ખાડામાં પડવા ના દઉં દીકરા.
આમાં હા ખરું મારી
હજાર દુશ્મન હોય, હજાર નહીં લાખો દુશ્મન હોય દીકરા, અને કદાચ હોહરે હોહરે ફરી પાર ના પાડું દીકરા, તો જગતમાં મારું મેલડીનું
માં
માગો નાખ.
પૂજાવું મારે વ્યર્થ છે દીકરા. હો મેલડી નોમ એવું કે જેને જેને હસી પણ
વચ્ચે આવે
કેટલો રવિવાર કર્યા?
માતા એને સો ટકા માતાએ દાસ રજવાડો અરે એની રાજગાદી જગ્યો આપ્યો દીકરા. હો ભલે જાઓ, મારા આશીર્વાદ.
પૂછી લેવાનું
એકવીસ મંગળના ઉપવાસ કરજે અને તારા ભાવથી એક મોનતા રાખીને જજે.
બસ આજે રહેવા દે, રવિવાર ચાલુ છે ગાડી.
મારા સાનિધ્યમાં કઈ કહેવા આવતો નથી કે ગમે તે આટલું લાવજો, પોટ લાવજો, દસ લાવજો, પણ મારા સાનિધ્યમાં એવું કહેવા આવે કે તમારા ભાવથી આવો, મારે તમારો ખાલી ભાવ જોઈએ દીકરા, અને તમારો ભાવ મળશે તો હું માતા સો ટકા ભરી લઈશ.
હું અહીં ઊભો છું લાઈનમાં.
પણ ત્યાં ખાલી એકવીસ મંગળના ઉપવાસ કરજે અને ખાલી એવી મોનતા રાખજે કે માં સગપણ થઈ જશે, લગ્ન થઈ જશે, તો માં કદાચ લગ્ન કર્યા પછી બે જણા જોડકામ દર્શન કરવા આવીશ.
આવી માનતા રહે.
હો તમારો ભગવાન મારો રામ સો ટકા આ ચૈતર બેઠો, ચૈત્રી નવરાત્રી બેઠીશ.
હા
હો અને જગતમાંથી એકવી દાડા ગમે તો ઘોરી ના લાવ તો જગત ફટ તમારી મેલડીનું વેણ દીકરા. હો તમારા આશીર્વાદ રહીશ.
ખરું મારી માનતા માનતા લઈ લે.
હો
શું છે, શું પૂછવાનું? કોણ છે?
એના માટે નિશ્ચય રવિવાર આવો દીકરા. હો ભાઈ, ધ્યાનથી જ આવો દીકરા.
રવિવાર રવિવાર રવિવાર
હો જેથી આ નાના ટૂંકા નાના ખબર પડશે ને આ સમય ટૂંકો જ દીકરા.
ના, આ દર્શન કરી લો. આજે રવિવાર ચાલુ છે ગાડી.
હો ભાઈ, એટલે રામ કો આશીર્વાદ દીકરા. એકલા છવ્વીસ સોમવાર કીધા છે સરળ સોમવાર ચાલુ રાખવાના,
હા, મને છવ્વીસો માં ચાલુ હા,
તૂટવો ના જોઈએ, તૂટવો ના જોઈએ બે વર્ષ.
વચ્ચે તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું.
ના નથી તૂટે, કન્ટિન્યુ ચાલુ.
એક જ કન્ટિન્યુ ચાલવાનું.
હા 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 માં, હા છે વિશ્વાસ તો પૂરેપૂરો.
સો ટકા લઈ આલી, ભલે લેખમાં ના હોય, નસીબમાં ના હોય કે ના હોય, પણ એવું અડધો વિશ્વાસ રાખ, હું મારા ભગવાનના ઘેરથી ભીખ માગીને ખોડો પોથી લઈ આવીશ દીકરા, પણ હાલ્યા
હા માં,
માં ખરું માં.
વગર પાછી જાઓ, મારા આશીર્વાદ.
માં, તો તમે મને કીધું એમ કરું છું ને મને પાંચ દસ ટકા જેવો ફરક લાગે છે.
અને કોઈ બી દુઃખ હોય દીકરા, કદાચ શારીરિક હોય માસ્તર, તો જોડે જોડે પણ રાહ પણ જોવી પડે, ધીરજ પણ રાખવી પડે દીકરા.
હા માં ખરું.
હો ભલે
હા માં. અને માં, આજે હું તમારે દર્શન કરવા આવતો હતો બરોડાથી, તો ખબર નહીં પાકીટ પડ્યું ગયું ચોરી થઈ ગયું એ ખબર નહીં આજે.
વચ્ચે નહીં આવતો, હું વચ્ચે આવું તો ધક્કો મારજો.
પૈસા હતા તારા કેટલા?
હા, પૈસા બે બે અઢારસો રૂપિયા જેવા હતા, ડોક્યુમેન્ટ હતા.
કોઈ બી હિસાબે ડોક્યુમેન્ટ હશે તારું અને એક મોનતા રાખશે, પાકીટ તારું પડ્યું છે, ચોરી જશે, જાઓ.
હા માં. હા માં.
પડી ગયું, કોક મળે તો ફોન કર.
ત્યાં મારા આશીર્વાદ.
નંબર તો લખેલો હોય પાકીટમાં, કોઈ મોબાઈલ નંબર જો.
પાકીટમાં નંબર બંબર કંઈ નહીં, પણ ડોક્યુમેન્ટ હતા, આધાર કાર્ડ.
હા તે મળી ગઈ. એક માનતા લઈ લે ભાઈ. રામ રામ.
એટલે ગોધરાવાસી મારા ખૂબ રામ દીકરા, મારા ભાવિક બન્યા છો હે, સદાય આશીર્વાદ રહીશ, હારે હાર રહીશ દીકરા.
હા.
અને મારા શરણે આવી જાય શિવારીશ, તમને મૂળ કદી ખાલી જવા દેતી નથી.
હા માં,
તો પાણી ભરેલો દેગડો ખાલી થઈ જાય, ઘોડા માટલા ખાલી થઈ જાય, સમુદ્ર ખાલી થઈ જાય દીકરા, પણ મારી કૃપા કદી ખાલી થઈ દીકરા. હો ભલે મારા આશીર્વાદ.
પૂછી લો તમે.
છે એમ કે છે, પણ કુળદેવી હરસિદ્ધિ પણ છે એમ સાચું?
તું હરસિદ્ધિ તમને કોણે બતાવ્યું ભાઈ?
એટલે એમ વાતો કરે બધા એમ.
તારી હારીની વાત કરી, પિયોરની વાત કરી?
હા હા, નાગણેશ્વરી છે.
અત્યારે નાગણેશ્વરી પૂજો ખરા તમે?
હા હા, નાગણેશ્વરી પૂજો.
તમારી નાગણેશ્વરી માતા હરસિદ્ધિ બિહાર પેલા સો ટકા પૂછવું દીકરા, એનું સમાધાન હું માતા આજ તમને મેં પૂછતા હો. પગે લાગ ચલી જાઓ મારા.
હા માં છે કોઈ?
ભલે રામ.
થયું દર્શન કરી લે. માં એ મારા સાસુ ભાઈ કાઢે મારી
હા, હારા આશીર્વાદ આપજો.
ભલે ને ટકા.
એ ચોકલેટ ચાલ.
હા, ચોકલેટ માં.
છે માં, રામ રામ.
કયું કામ પૂરું કર્યું?
આ બધું માં લઈને બેઠા છે એટલે
અમાર ઘોડાનું માં ચાર દિવસનું. હા માં.
અલ્લાહ માતા ગોડો.
માં કોઈને અડચણ બી ના થવી જોઈએ. માં બાજુ નાખજો. આ બધા ફોડો ધરીને બેઠા છે. મને યાદ છે માં. ના, મળી મળી મળી, રવા દે.